ઝઘડા તાલુકાના માલજીપુરા ગામની પ્રાથમિક શાળા પરિવાર તથા ગ્રામજનોએ મળી સ્ટોન ક્વોરી રદ કરવા બાબતે આવેદનપત્ર પાઠવ્યું ગામની શાળાના ચારસો મીટરના જ અંતરે સ્ટોન ક્વોરી લીઝની પરમિશન કેવી રીતે મળી અને લોક સુનાવણી કેમ રાખવામાં નથી આવી તેની તપાસની માંગ કરી છે ઝગડા તાલુકાના માલજીપુરા ગામની પ્રાથમિક શાળા પરિવાર તથા ગ્રામજનો દ્વારા ગામની પ્રાથમિક શાળાથી ત્રણસોથી ચારસો મીટરના અંતરે સ્ટોન ક્વોરીની પરમિશન આપવા બાબતે ઝઘડીયા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે જેમાં તેમણે જણાવ્યું છે કે માલજીપુરા ગામથી આશરે ત્રણસોથી ચારસો મીટરના અંતરમાં નવો પ્લાન્ટ શ્યામ સ્ટોન ક્વોરીની લીઝ આવેલ છે અને એ પ્લાન્ટથી સૌથી પહેલા તેમના ગામની પ્રાથમિક શાળા આવે છે અને તેમાં ભણતા બાળકો ધ્વનિ પ્રદૂષણ અને ડસ્ટ પ્રદૂષણથી પ્રભાવિત થશે અને સાથે ગામમાં વસતા ચારસોથી પાંચસો માણસોને પણ આ બાબતે શ્વાસોશ્વાસ અને અનેક જાતના શારીરિક રોગોનો ભોગ બનવો પડશે ગામલોકોને ગામની પ્રાથમિક શાળા પરિવાર એસએમસી કમિટી દ્વારા વિનંતી કરી છે તે સ્ટેમ્પ સ્ટોન કુવરીની લીઝની પરમિશન કેવી રીતે મળે તેની તપાસ કરવામાં આવે અને મંજૂરી મળી છે તો સ્થળ ઉપર લોક સુનાવણી કેમ રાખવામાં આવી નથી તેની પણ તપાસ કરવામાં આવે ને જે કામ માટે લીઝ મળી છે તે કાયમી ધોરણે રદ કરવામાં આવે તેવી માંગ કરી છે વધુમાં તેમણે જણાવ્યું છે કે દિન સાતમાં તપાસ અને કાર્યવાહી નહીં કરવામાં આવે તો સતત સાત દિવસ પછી ગામ લોકો કોઈ પણ અધિકારીને જાણ કર્યા વગર શ્યામ સ્ટોન કોરીના સ્થળ ઉપર જઈને જે કામની તૈયારીનું બાંધકામ અટકાવી છે જેની ખાસ નોંધ લેવા જણાવ્યું છે જય ભારત જય સંવિધાન જય આદિવાસી હું કાંતિભાઈ વસાવા ગામ માલજીપરા મારો પ્રશ્ન એવો છે કે અમારું જે ગામ છે નેત્રંગ રોડ ઉપર નવા માલજી પર જીએમડીસીમાંથી સ્થળાંતર થઈને અમને પચીસ વર્ષ થયા નેત્રંગ રોડ ઉપર અમે સ્થાયી થયા છીએ અને જ્યાં સ્થાયી થયા છે ત્યાં અમારી આજુબાજુ ઘણી કોરીઓ ચાલે છે એમનું ડસ્ટિંગ તો અમે વેઠીએ જ છીએ એને ધ્વન પ્રદૂષણથી અમે પરેશાન છીએ જ એને ઉપરાંત એક અમારા ગામની ગામથી ત્રણસોથી ચારસો મીટર ઉપર જ એક નવો પ્લાન્ટ આવી રહેલો છે સાડી ત્રણસો ટીપીઆર નો પ્લાન્ટ આવે છે એ પ્લાન્ટ જે અમારા નેત્રાંગ રોડ ઉપર ચાલીસ બેતાલીસ જે કોરી છે એના કરતાં સૌથી મોટો પ્લાન્ટ છે અને તમે વિચારી શકો છો કે ત્રણસો ચારસો મીટરની અંદર અમારું ગામ છે તો ત્યાં અમને કેટલું ડસ્ટિંગ થશે કેટલું ધ્વનિ પ્રદૂષણ થશે અને એ પ્લાન્ટથી પહેલાં અમારા ગામની સ્કૂલ પ્રાથમિક શાળા આવે છે આ તમે જોઈ શકો છો આટલા નાના બાળકો છે આના કરતાં પણ નાના બાળકો છે તો એ બાળકો ઉપર આવનાર સમયમાં એ પ્રાણથી કેટલી ધ્વનિ પ્રદૂષણ એમના તકલીફ થશે ડસ્ટિંગથી એમના સ્વાસ્થ્યને કેટલું નુકસાન થશે એટલા માટે અમે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને સાત દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ અને સાત દિવસમાં આની પૂરેપૂરી તપાસ નહીં કરવામાં આવે કે કેવી રીતના મંજૂરી મળી પાંચમી અનુસૂચિ વિસ્તાર હોવા છતાં કેવી રીતના મંજૂરી આપવામાં આવી એની તપાસ થાય અને અગર સાત દિવસમાં તપાસ નહીં થાય તો અમે કોઈને પણ જાણ કર્યા વગર કોઈ પણ અધિકારીને કે કોઈ પણ ખનીજ ખાતા અધિકારીને જાણ કર્યા વગર અમે જાતે ગામ લોકો ભેગા થઈને એ પ્લાન્ટની સર્વ કામગીરી અમે દઈશું જય હિન્દ